અમરેલીના કેસ વિશે સૌ કોઈ જાણે છે. ઘણી બધી ચર્ચાઓ પણ આ કેસને લઈને થઈ છે. આ કેસને સોલ્વ કરવા માટે nirlipt Rai અમરેલી પહોંચ્યા હતા. અડતાલીસ કલાક રોકાયા હતા. છવ્વીસ જણાનો સ્ટાફ અહીં આવ્યો હતો. સર્કિટ હાઉસમાં Payal goti બેનને બોલાવવામાં આવ્યા હતા અને તેમને કહેવામાં આવ્યું હતું કે તમારી સાથે શું ઘટનાક્રમ બન્યો તે જણાવો. મિત્રો, આ દરેક પ્રોસેસ વિશે આપણે બધા જાણીએ છીએ, પરંતુ મિત્રો, nirlipt Rai પહોંચ્યા, શું પૂછપરછ થઈ, કયા પ્રકારની પૂછપરછ થઈ, હવે આગળ શું થઈ શકે છે, શું બીજા કેસની જેમ આ કેસ પણ દબાઈ જશે કે શું? nirlipt રાયનું અહીં આવવું, દીકરી સાથે મિટિંગ કરવી, શું આ બધું નાટક હતું? હકીકતમાં શું છે, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, આમ તો ઘણી બધી ન્યૂઝ ચેનલ અને લોકોમાં ચર્ચા થઈ છે કે આજે આ કેસ અહીં પહોંચ્યો, આજે આવું થયું, હવે ગુનેગારોને સજા મળશે, પાટીદાર દીકરી Payal ગોટીને ન્યાય મળશે. પરંતુ મિત્રો, હકીકતમાં બધી વાતો ઓન પેપર છે. વાસ્તવમાં આ કેસમાં કોઈ નિર્ણય આવે તેવું લાગતું નથી. જોકે ડીજીપી nirlipt રાયે Payal goti સાથે વાત કરી છે, જે નિવેદનો લઈને રિપોર્ટ તૈયાર કર્યા છે તે બધું બરાબર છે, બધું નિયમ પ્રમાણે થઈ રહ્યું છે. જે હકીકત બની તે બધું આમાં દર્શાવવામાં આવ્યું છે. nirlipt Rai ખૂબ જ કડક ઓફિસર છે. તેઓ બધાનું બહેતર થાય તેવું જ કામ કરે છે. સાહેબ એવું નથી વિચારતા કે આ મારી ડિપાર્ટમેન્ટનો માણસ છે એટલે તેને બચાવી લેવો અથવા તો કોઈ નિર્દોષ વ્યક્તિને ફસાવી દેવો. આ કેસમાં એવું નહીં થાય. nirlipt રાયે સેકન્ડમાં ઓફિસરોને સસ્પેન્ડ કરેલા છે, એટલે આ કેસમાં પણ સારું રિઝલ્ટ આવશે તેવી આશા છે. જોકે હવે આ રિપોર્ટ ડીજીપી સુધી પહોંચી ગયો છે અને સરકાર સુધી પણ પહોંચી જશે, પરંતુ આ કેસમાં સરકાર શું નિર્ણય કરે છે એ જોવાનું રહેશે. કારણ કે nirlipt Rai તો ઈમાનદાર અધિકારી છે, પણ તેનાથી ઉપર પણ કોઈ અધિકારી હોય છે, તેઓ શું નિર્ણય કરે છે એ જોવાનું રહેશે. મિત્રો, આ કેસને લઈને લોકોને અપેક્ષા છે કે કોઈ ઉચ્ચ લેવલની કાર્યવાહી થશે, કોઈને મોટી સજા થશે. વાસ્તવમાં આવું કંઈ નહીં થાય એવું લાગતું નથી. જો સરકારની નિયત સારી હોય તો એફએસએલનો રિપોર્ટ આવ્યો છે કે નહીં એ હજુ સુધી કોઈને ખબર જ નથી. બોલો, હવે તમે જ કહો, આનું પરિણામ ક્યારે આવશે? સરકાર પર આ નિર્ણય મૂકવામાં આવશે તો સરકાર ભાજપની છે અને હવે આનું રિઝલ્ટ શું આવશે તમે બધા જાણો છો. પ્રકરણમાં એવું લાગે છે કે વધુ એક બે કર્મચારીઓ સસ્પેન્ડ થાય અને કેસ થોડો લંબાઈ શકે. આનાથી વિશેષ આ કેસમાં કંઈ થાય એવું દેખાતું નથી. બે ચાર દિવસમાં સામાન્ય એક્શન લઈ આ કેસને બંધ કરી દેવામાં આવશે. આનાથી આગળ કશું નહીં ચાલે.